નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા ટોપિક, નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષક ભરતી સિત્તેર ત્રીસનો નિયમ એટલે નિર્ણય શું આવ્યો છે? મિત્રો, આપણને ખબર છે કે લોંગ ટાઈમ એટલે કે લાંબા સમયથી હાઈકોર્ટનો કેસ છે એ ચાલુ છે. મિત્રો, નવી તારીખ આવી છે કે પછી ચુકાદો છે? મિત્રો, હાઈકોર્ટનો આ છેલ્લો નિર્ણય હોઈ શકે છે. તમામ ઉમેદવારો માટે મિત્રો મહત્વની અપડેટ છે. વીડિયો સુધી નિહાળજો. નવા છો ખાસ મિત્રો ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અગાઉની અપડેટ જોવા, પીએમએલ જોવા માટે ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખાસ તમારા મિત્ર સર્કલ સુધી શેર નથી કર્યો તો મિત્રો શેર જરૂરથી કરજો. વીડિયો તમને પસંદ આવે વિડીયોને લાઇક કરજો. તો આ અત્યારની શું નવી અપડેટ મળી છે, તો તાજા અપડેટ તમને મિત્રો મહત્વની અપડેટ આપી દઉં. તો કે અહીંયા તમે જોઈ રહ્યા છો તારીખ છે બાવીસ એક બે હજાર પચીસ, જે મિત્રો અહીંયા છે એ ચુકાદો આવવાનો હતો બાવીસ એક બે હજાર પચીસના રોજ, જેમાં હાઈકોર્ટ ઓફ ગુજરાત પણ જોવા મળી રહ્યું છે. સાથે મિત્રો અહીંયા તમને જોવા મળ્યું છે ગાંધીનગર સેક્ટરનું છે, પછી એના જે કોણ છે, જે આઈજી કોણ છે એની પણ પ્રોપર માહિતી આપેલી છે. સાથે મિત્રો આજના રોજ જે અપડેટ આપવામાં આવી હતી, જે તમે જોઈ રહ્યા છો, જે તારીખ હતી જે મિત્રો પાંચ પાંચ પી પીએમના રોજ. તો નવી અપડેટ મિત્રો એ છે કે નવી તારીખ જાહેર કરવામાં આવી છે કે ફરી નિર્ણય છે એના ઉપર સ્ટે લાગી ગયો છે. મિત્રો અત્યારે કંઈ બીજી અપડેટ મળી નથી, પરંતુ નવો વાત કરીએ તો નવી તારીખ પણ જાહેર થઈ હોઈ શકે છે. સાથે મિત્રો અને બધાને ખબર છે કે સિત્તેર ત્રીસનો નિર્ણય છે એ યોગ્ય રહેવાનો છે અને અગાઉ પણ જે શિક્ષણ વિભાગ તરફથી છે એ મહત્વનું નિવેદન આપવામાં આવી રહ્યું હતું. મિત્રો આના પછીનો વીડિયો એ રહેશે કે મિત્રો જે આ બાવીસ એક બે હજાર પચીસની સુનાવણી છે એનો શું અંતિમ નિર્ણય લેવામાં આવ્યો છે એના ઉપર પ્રોપર સવારમાં એક વીડિયો આવી જશે. જે અત્યારે નિર્ણય મિત્રો પેન્ડિંગ છે એની કંઈ અપડેટ મળતા તમને ચોક્કસ જણાવવામાં આવશે. બાકી મિત્રો નેક્સ્ટ વીડિયો માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો પસંદ વીડિયો લાઈક કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.